જય માતાજી મિત્રો, હું ખેતરમાં પાણી વાળવા આવ્યો છું અને નહેર ઉપર મશીન ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો, જો આ પાણી આવે છે, આ પાણી જાય છે, આ ગટરનું પાણી છે. અને તમને બતાવું કે મશીન ચાલુ છે મારે. પાણી ઉતાર્યું છે. મિત્રો, આ છે મશીન જે પાઇપલાઇન ગોઠવી રોડ ઉપર અને ખેતરમાં પાણી લઈ જઈએ છીએ. તમે જોઈ શકો કેટલી લાંબી પાઇપ છે, વધારે ને તો 600થી 700 મીટર હશે. અને આ મશીન છે અને આ ગટર લાઇનમાંથી પાણી ખેંચીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો, જે આ ફૂગ ચડ્યા છે, કેમિકલ ગટરનું પાણી છે એટલે.